નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આઈટીઆઈમાં ચાલતા વેલ્ડર ટ્રેડના trade theory વિષયની mcq પ્રશ્નોની લેક્ચર સિરીઝના ભાગ નંબર દસમાં ખૂબ જ અગત્યના વીસ પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો સ્ટાન્ડર્ડ પ્રશ્નો છે, એટલે આગળ લેવાનારી તમામ પરીક્ષાની અંદર તમને ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક જોઈએ તો કાર્બન સ્ટીલ શેન્ક સાથે એચએસએસની ડ્રીલ બીટ જોડવા કયા welding નો ઉપયોગ થાય છે? વિકલ્પ G M A W, gas welding, friction welding કે જીટીએડબલ્યુ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, કાર્બન સ્ટીલ શેન્ક સાથે એચએસએસની ડ્રીલ બીટ જોડવા માટે ફ્રિક્શન welding નો ઉપયોગ કરવામાં આવે છે. ફ્રિક્શન welding કઈ રીતે થતું હોય છે એ તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કઈ welding પ્રક્રિયામાં રેડિયન્ટ એનર્જીનો ઉપયોગ થાય છે? વિકલ્પ laser beam welding, electron beam welding, friction welding કે એ અને બી બંને. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એ અને બી બંને. મતલબ કે લેસર બીમ welding અને ઇલેક્ટ્રોન બીમ welding બંને welding પ્રક્રિયાની અંદર રેડિયન્ટ એનર્જીનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ, આગળ વધીએ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમારે આગળ કયા ટોપિક ઉપર વીડિયો જોઈએ છે. આજના વિડીયોના તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ અને અગાઉના વીડિયો છે એના જે પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ તમારે જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઓકે, નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો રેઝિસ્ટન્સ welding માં ગરમીના સ્ત્રોત તરીકે શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ વિદ્યુત પ્રવાહ, વિદ્યુત અવરોધ, વોલ્ટેજ કે દબાણ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, રેઝિસ્ટન્સ welding ની અંદર ગરમીના સ્ત્રોત તરીકે વિદ્યુત અવરોધ છે એનો ઉપયોગ થતો હોય છે અને એટલા માટે જ એને રેઝિસ્ટન્સ welding પ્રક્રિયા કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ફ્રિક્શન welding વડે કયો જોઈન્ટ બનાવી શકાય છે? વિકલ્પ butt joint, lap joint, T joint કે કોર્નર જોઈન્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ફ્રિક્શન welding વડે માત્ર બટ જોઈન્ટ બનાવી શકાય છે. હવે ફ્રિક્શન welding કઈ રીતે થતું હોય છે એની વાત કરીએ તો ફ્રિક્શન welding વડે બે ગોળાકાર ભાગ હોય એને આપણે એકાબીજી સાથે જોડી શકીએ છીએ, જેમાં એક ભાગ ફિક્સ હોય છે અને બીજો ભાગ જે છે એને ફેરવવામાં આવે છે, રોટેટ કરવામાં આવે છે. બંને જોબ વચ્ચેની જે સંપર્ક સપાટી છે ત્યાં ફ્રિક્શન એટલે કે ઘર્ષણ ઉત્પન્ન થતું હોય છે, ગરમી ઉત્પન્ન થતી હોય છે, જેના કારણે આ બંને જે જોબ છે એ પ્લાસ્ટિક સ્ટેજ સુધી પહોંચે છે. ત્યારબાદ તમે એને પ્રેશર આપીને એકાબીજી સાથે છે એ જોડી દેશો.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ગેસ લેસર પ્રકારના welding માં કયા ગેસનો ઉપયોગ થાય છે? વિકલ્પ કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજન, નાઇટ્રોજન કે હિલિયમ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ગેસ લેસર પ્રકારના welding ની અંદર કાર્બન ડાયોક્સાઇડ ગેસ જે છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આપણે જાણીએ છીએ કે કાર્બન ડાયોક્સાઇડને સીઓ ટુ પણ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો લેસર બીમ welding નો ઉપયોગ કયા પ્રકારના મેટલ સેક્શનને જોડવા માટે થાય છે? વિકલ્પ જાડી મેટલ પ્લેટ, પાતળી શીટ, પાઇપ અને રાઉન્ડ સેક્શન કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, લેસર બીમ welding જે છે એનો ઉપયોગ પાતળી શીટ જે છે એને જોડવા માટે થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો લેસર એટલે ખાલી જગ્યા. તમને જે કોઈ પણ વિકલ્પ આપેલા છે, લેસરનું પૂરું નામ જે છે એ તમારે જણાવવાનું છે અને આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, લેસર જે છે એનું સાચું નામ light amplification by stimulated emission of radiation એવું થતું હોય છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પ્લાઝમા આર્ક welding માં કયા ઇલેક્ટ્રોડનો ઉપયોગ થાય છે? વિકલ્પ graphite electrode, tungsten electrode, S S electrode કે એમએસ ઇલેક્ટ્રોડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પ્લાઝમા આર્ક welding ની અંદર ટંગસ્ટન ઇલેક્ટ્રોડનો ઉપયોગ કરવામાં આવે છે. આ પણ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઈબીડબ્લ્યુમાં ઇલેક્ટ્રોન બીમ ક્યાં ઉત્પન્ન, પ્રવેગિત અને નિયંત્રિત થાય છે? વિકલ્પ ખુલ્લા વાતાવરણમાં, વેક્યુમ ચેમ્બરમાં, કાચની પેટીમાં કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વેક્યુમ ચેમ્બરમાં. ઈબીડબ્લ્યુ એટલે ઇલેક્ટ્રોન બીમ welding થતું હોય છે અને ઇલેક્ટ્રોન બીમ welding ની અંદર ઇલેક્ટ્રોન બીમ જે છે એ વેક્યુમ ચેમ્બરમાં એટલે કે શૂન્ય અવકાશની અંદર ઉત્પન્ન થતું હોય છે, પ્રવેગિત થતું હોય છે અને નિયંત્રિત થતું હોય છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઇલેક્ટ્રોન બીમ welding માં ધાતુને પીગળવા માટે ગરમીના સ્ત્રોત તરીકે શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ લેસર બીમ, પ્રવેગિત ઇલેક્ટ્રોન બીમ, ઇલેક્ટ્રિક કરંટ કે સૂર્યપ્રકાશ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. આપણે આગળના પ્રશ્નમાં જોયું એના મુજબ ઇલેક્ટ્રોન બીમ welding માં ધાતુને પીગાળવા માટે પ્રવેગિત ઇલેક્ટ્રોન બીમનો ઉપયોગ થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચે પૈકી કઈ રેઝિસ્ટન્સ welding પ્રક્રિયા છે?
વિકલ્પ spot welding, projection welding, seam welding કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. અહીંયા તમને વિકલ્પમાં જે કોઈ પણ welding પ્રક્રિયા આપેલી છે એ તમામ રેઝિસ્ટન્સ welding પ્રક્રિયા છે, જેમ કે spot welding, projection welding, seam welding વગેરે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સ્પોટ welding માં કયા ઇલેક્ટ્રોડનો ઉપયોગ થાય છે? વિકલ્પ graphite electrode, tungsten electrode, copper alloy electrode કે સિલિકોન ઇલેક્ટ્રોડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. સ્પોટ welding ની અંદર કોપર એલો ઇલેક્ટ્રોડ એટલે કે તાંબાની જે મિશ્ર ધાતુ હોય એના ઇલેક્ટ્રોડનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કઈ welding પ્રક્રિયામાં વપરાતા ઇલેક્ટ્રોડનો આકાર ગોળાકાર ડિસ્ક જેવો હોય છે? વિકલ્પ spot welding, seam welding, friction welding કે જીટીએડબલ્યુ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. સીમ welding ની અંદર જે ઇલેક્ટ્રોડ વપરાય છે એનો આકાર જે છે એ ગોળાકાર ડિસ્ક જેવો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સ્પોટ welding વડે કયા પ્રકારનો જોઈન્ટ બનાવી શકાય છે? વિકલ્પ butt joint, lap joint, T joint કે કોર્નર જોઈન્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. સ્પોટ welding વડે તમે લેપ જોઈન્ટ જે છે એ બનાવી શકો છો. જે જોબ હોય એને તમે આ પ્રકારે લેપ જોઈન્ટની અંદર સેટ કરશો. ઉપર તરફ એક ઇલેક્ટ્રોડ હશે અને બીજો ઇલેક્ટ્રોડ જે છે એ નીચે તરફ હશે અને અહીંયા સ્પોટ બનીને welding થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કઈ welding પ્રક્રિયા વડે પાઇપનું ઉત્પાદન કરી શકાય છે? વિકલ્પ spot welding, seam welding, friction welding કે જીટીએડબલ્યુ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. સીમ welding વડે તમે પાઇપ જે છે એનું ઉત્પાદન કરી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કઈ welding પ્રક્રિયામાં જોડવાની થતી સપાટીને ઉપસાવેલી હોય છે? વિકલ્પ spot welding, seam welding, projection welding કે ફ્લેશ welding. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. પ્રોજેક્શન welding પ્રક્રિયાની અંદર જે જોડવાની થતી સપાટી હોય એને ઉપસાવેલી હોય છે. મતલબ કે બે જોબ છે એને તમારે એકાબીજી સાથે જોડવા છે તો એની અંદર પ્રોજેક્શન સ્વરૂપે અમુક સપાટી જે છે એ ઉપસાવેલી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો રેઝિસ્ટન્સ welding માં વોલ્ટેજ અને કરંટનું પ્રમાણ કેવું હોય છે? વિકલ્પ low voltage high current, high voltage low current, low voltage low current કે હાઈ વોલ્ટેજ હાઈ કરંટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. રેઝિસ્ટન્સ welding ની અંદર વોલ્ટેજ છે એ લો એટલે કે ઓછો હોય છે અને કરંટ એ હાઈ મતલબ કે વધારે હોય છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો મેટલાઇઝિંગ પ્રક્રિયા શા માટે કરવામાં આવે છે? વિકલ્પ: મેટલ સપાટીની કાટ પ્રતિરોધકતા વધારવા, મેટલ સપાટીની ઘસારા પ્રતિરોધકતા વધારવા, એ અને બી બંને કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એ અને બી બંને. મતલબ કે કોઈ ધાતુ છે એના ઉપર તમે મેટલાઇઝિંગ પ્રક્રિયા કરશો તો એ ધાતુ છે એની સપાટીની કાટ પ્રતિરોધકતા છે એ વધે છે અને સાથે સાથે એની ઘસારા પ્રતિરોધકતા જે છે એ પણ વધતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પી ક્યુ આર એટલે ખાલી જગ્યા. હવે તમને જે કોઈ પણ વિકલ્પ આપેલા છે એ તમે અહીંયા જોઈ શકો છો અને પી ક્યુ આર જે છે એનું પૂરું નામ તમારે જે છે એ જણાવવાનું છે. તો એનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પીક્યુઆર એટલે પ્રોસેજર ક્વોલિફિકેશન રેકોર્ડ એવું થતું હોય છે અને welding ની અંદર ખૂબ જ ઉપયોગમાં લેવાતો આ ટર્મ છે. તમારે આ પ્રશ્ન યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ડબલ્યુપીએસ એટલે ખાલી જગ્યા. તમને વિકલ્પ આપેલા છે એ તમે જોઈ શકો છો. આ જે પ્રશ્ન છે એમાં પણ તમારે ડબલ્યુપીએસ જે છે એનું પૂરું નામ છે જણાવવાનું છે. તો આનો સાચો જવાબ જે છે એ થઈ જશે વિકલ્પ બી, ડબલ્યુપીએસ એટલે welding પ્રોસેજર સ્પેસિફિકેશન. તમારે આ પણ યાદ રાખી લેવું, ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એ ડબલ્યુ એસનું પૂરું નામ જણાવો. હવે જે કોઈ પણ વિકલ્પ આપેલા છે એ તમે અહીંયા જોઈ શકો છો અને આ પ્રશ્ન જે છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. આ હતા આ ભાગના ખૂબ જ અગત્યના પ્રશ્નો.